નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, એક તરફ કેન્દ્ર સરકારે બજેટની દોડધામ શરૂ કરી દીધી છે, ત્યારે બિહારના ત્રણ દિગ્ગજ નેતાઓએ વિશેષ રાજ્યનો દરજ્જો આપવાની માંગણીનો ફરી મતપૂડો સંચેડી મોદી સરકારની ચિંતા વધારી દીધી છે. નેતાનું કહેવું છે કે જો બિહારને વિશેષ રાજ્યનો દરજ્જો આપશો તો બિહાર ટોચના રાજ્યો સુધી પહોંચી શકશે. આ ઉપરાંત અન્ય એક નેતાએ તો દરજ્જાની સાથે વિશેષ સહાયની પણ માંગ કરી છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની પાર્ટી જનતા દળ યુનાઇટેડના દિગ્ગજ નેતા અને બિહાર સરકારના મંત્રી અશોક ચૌધરીએ અગિયાર જુલાઈએ પટણામાં પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આ દરમિયાન તેમણે પાર્ટીની જૂની માંગોની યાદ અપાવી હતી. તેમણે કહ્યું કે અમે બિહારને વિશેષ રાજ્યનો દરજ્જો આપવાની માંગ શરૂઆતથી જ કરી રહ્યા છીએ અને બિહારને મળવો જ જોઈએ. બિહાર સરકારના મંત્રી સંતોષ સુમને પણ કહ્યું કે બિહારના વિશેષ રાજ્યના દરજ્જાની જરૂર છે, કેન્દ્રીય સહાય પણ મળવી જોઈએ. હું એક બિહારી હોવાથી ઈચ્છું છું કે રાજ્યને વિશેષ સહાય અને વિશેષ રાજ્યનો દરજ્જો મળવો જોઈએ. બિહારના વિકાસ માટે આ ખૂબ જ જરૂરી છે. જો કેન્દ્ર સરકાર દ્વારા સહાય મળશે તો બિહાર પણ અગ્રણી રાજ્યોમાં આવી શકશે.